ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલ વિલાયત ભૂખીખાડી પુલ જર્જરિત હાલતમાં જોવા મળી છે, ત્યારે તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં જોવા મળી આવતા લોકોમાં અકસ્માતનો ભય ફેલાયો છે. દરેક જિલ્લા તેમજ તાલુકાઓમાં પુલ અને નાળાની સમસ્યા રાજ્યમાં જોવા મળી રહી છે, ત્યારે વાગરા તાલુકાના વિલાયત ગામ પાસે આવેલ ભૂખી ખાડીનો એક પુલ છેલ્લા પાંચ વર્ષથી બંધ છે. આ પુલને નવો બનાવવાની મંજૂરી છતાં હજુ સુધી કામગીરી શરૂ કરવામાં નથી આવી, જેને લઈને લોકો જીવના જોખમે આ પુલ પરથી પસાર થવા મજબૂર બન્યા છે. વાગરાના વિલાયત ગામ પાસે આવેલ ભૂખી ખાડી પરના બનેલા પુલ ઉપર ઓવરલોડ વાહનોનું ભારણ વધતા અકસ્માત સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે. ઓવરલોડ વાહનોને લીધે પુલની ક્ષમતા કરતાં વધુ ભારણ પુલ માટે જોખમી સાબિત થાય તો નવાઈ નહીં. ત્યારે ભરૂચ દહેજ બાયપાસના વિકલ્પ રૂપે ગણાતો દેરોલ અને વાગરા સહિત અનેક ગામોને જોડતો આ પુલ છે, પરંતુ ઓવરલોડ વાહનોના દબાણથી પુલ ક્યારે તૂટી પડે એ કહેવું મુશ્કેલ છે. ટુ વે પુલને વહીવટી તંત્રએ છેલ્લા કેટલાય સમયથી વન વે જાહેર કર્યો છે, જે ગંભીર ભૂલ સાબિત થઈ શકે છે. સ્થાનિક લોકોની વારંવારની રજૂઆત છતાં કાર્યવાહી શૂન્ય છે. આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોના લોકોની રોજગારી, જીવન અને ભવિષ્ય આ પુલ પરથી અનેકવાર પસાર થઈ રહ્યું છે, પરંતુ વહીવટી તંત્ર બાજુમાં નવા પુલની નિર્માણ કામની મંજૂરી હોવા છતાં કુંભકર્ણની નિંદ્રામાં જોવા મળી રહ્યું છે. શું આ પુલની મંજૂરીની ફાઇલનો મુદ્દો કોઈક અકસ્માતની રાહ જોઈ રહ્યો છે? ત્યારે દેરોલ, વિલાયત અને વાગરા સહિતના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોના હજારો લોકો દહેશતભરી મુસાફરી કરી રહ્યા છે. ત્યારે હવે સ્થાનિક આગેવાનો દ્વારા આ મામલે જો તાત્કાલિક પગલાં ન લેવાય તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે હોવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
મારું નામ આસિફ છે, સ્થાનિક રહેવાસી છું વહાલુ ગામથી. આ વિલાયતથી ડેરોલનો માર્ગ, પહેલાં તો એ માર્ગનો પણ કંઈક વૈકલ્પિક સુવિધા કરે એવી તંત્રને રજૂઆત છે. બીજું કે આ ભૂખી પુલનો બ્રિજ છે જે કોઈક એક તરફી બે અઢી વર્ષથી ચાલુ છે, પણ એમાં કોઈક મેન્ટેનન્સ કે કોઈ કામગીરી કરવામાં આવી નથી. વન વે બ્રિજ હતો, તેને ટુ વે કરી આપેલો છે, તેના બધા જ વાહનો ત્યાંથી પાસ થાય છે. આવી કોઈક બી દુર્ઘટના ના બને એની તકેદારી તંત્ર લે પહેલાં. ને મંજૂર થઈ ગયો છે બ્રિજ, પણ કામ તંત્રને રજૂઆત કરવા છતાં પરમિશન મળી છે, પણ તંત્રએ પણ એક વર્ષથી કંઈ એની કામગીરી કરી નથી. તો તંત્રને પણ રજૂઆત છે કે એની કંઈક કામગીરી કરે. તો એના માટે આ સ્થાનિક અમારા લોકોની માંગ છે કે જે આનું વહેલી તકે આ કામ પૂરું કરે.
શકીલ અક્કુજી, ભરૂચ જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ. આજરોજ જ્યારે આ સ્થળ પર તમે જે જોઈ રહેલા છો, હાલમાં જ બનેલી ગુજરાતમાં બરોડા જિલ્લાની દુઃખદ ઘટના, આપણે સૌ સૌ પ્રથમ તો એમને બધાને, આ પરિવારને તથા જેટલા જેટલા લોકો એમના ઘરના લોકો ગુમાવ્યા છે, ઉપરવાળો એમને આ આપ તૂટ્યું છે એને સબર કરવાની હિંમત આપે. આ જે પરિસ્થિતિ છે દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં, લગભગ જ્યાં જ્યાં નારા હોય, બ્રિજ હોય, આખા ગુજરાતની આ સમસ્યા છે. ભરૂચ આજે ગુજરાતનું હાર્ટ ગણાતી ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે. જ્યારે ત્યારે ભરૂચ સવણ ચોકડીનો રસ્તો ડાયવર્ટ કરી અને નબીપુર થકી દેરોલ થઈ અને દહેજને જોડવા માટે વિલાયત દેરોલ વાગરાનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે લગભગ આ પાછળ દેખાય છે તમને એ બ્રિજ પાંચ વર્ષથી બંધ અવસ્થામાં પડેલો છે, જર્જરિત હાલતમાં છે. અધિકારીઓ સાથે વાત કરીએ છીએ ત્યારે કહે છે કે મંજૂર થઈ ગયો છે, કામ ચાલુ કરાવીએ છીએ, પણ લગભગ આજે એને પણ છ મહિના વર્ષ થઈ ગયું છે. આ રસ્તા પરથી તમે આવશો તો રસ્તા પર આવતા જતા એક બાજુનું કામ બંધ પડેલું છે, ટ્રાફિક સમસ્યા વધી ગયેલી છે. એને લઈને જે વાગરાના લોકલ લોકો જે છે એમને ઘણી તકલીફો પડી રહેલી છે. આ એક માત્ર બ્રિજ પાંચ વર્ષથી ચાલે છે, અવર જવર ઇન આઉટ બંને એક જ બ્રિજ પરથી થાય છે. એની કેપેસિટી કરતાં વધારે એના લોડ પડી રહેલો છે. આવનારા દિવસોમાં જો આ હોનારત થશે તો એનો જવાબદાર કોણ? માટે આ તંત્રને હું જગાડવા માંગુ છું કે એનું પણ મેન્ટેનન્સ સાથે સાથે ચાલુ કરે, આ રસ્તાનો પણ કંઈક વૈકલ્પિક રસ્તો કાઢે યા એને તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે, ત્યાંથી આ સ્થાનિકોને અને અવા જવા લોકોને તકલીફ ઓછી થાય. ખાસ કરી આ જે બ્રિજ ચાર વર્ષથી બંધ પડેલો છે એને વહેલી તકે ચાલુ કરવામાં આવે, કામકારી કામકાજ ચાલુ કરવામાં આવે એવી આ સરકારને અપીલ છે. જો આવનારા દિવસોમાં આ રસ્તાનો નિકાલ નહીં થાય તો અમે આવનારા દિવસોમાં અહીંયા ઉગ્ર આંદોલન કરશું, રસ્તા રોકો આંદોલન કરશું.
જીતુ રાણા સાથે C N twenty four news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.